છું નીલમ. મિત્રો, આજે સોમવાર છે અને અમે લોકો આવી ગયા છે ભોળાદ અને તમે જોઈ શકો છો કાલે દાદાનો પાઠ ઉત્સવ છે અને આજે ફૂલ તૈયારીઓ અહીંયા ચાલી રહી છે અને તમે જોઈ શકો છો કે હજી પણ એક દિવસ, આજનો દિવસ બાકી છે અને હજી પણ અહીંયા તૈયારીઓ ચાલી રહી છે અને અહીંયા મહારાજ આવી ગયા છે.
છ વાગે આવજો, જલયાત્રા થાય એથી જલને લઈને આવો એટલે મોડું. આપણે અહીંથી દાદા આવીએ તો જલ લઈને આવવાનું મોડું થાય. બીજું જલ લાયા પછી દાદાની લઈને ધજારો, પછી એમનો આળસ કરી. આ બધા સમયની અંદર આપણે વીડિયો ઉઠાવવાનો, એટલે ટાઈમસર આવજો. મંદિર પહેલા તો દેખાશ્રમમાં કોઈ રાહ અમારા ટાઈમમાં આવી જાજો, અમે અમારું કાર્ય કરવા માટે જતા રહીએ.
એ અમુક વિધિ જે બાકી હોય એ વિધિ કરાવે છે અને આપણે દાદાની ખાંભીના દર્શન કરાવી છે.
તમે બેતાલીસ
પેલા તમે ડેકોરેશન જોઈ લો, ડેકોરેશન ખૂબ સરસ કર્યું છે. અને સામે તમે જોઈ રહ્યા છો એ કાલે જે ડાયરો છે એનો સ્ટેજ બનાવેલું છે, જે કાલે કીર્તિદાન ગઢવી આવવાના છે અને ગોવિંદ ગઢવી છે, નિકુલદાન ગઢવી છે અને બીજા પણ કલાકાર છે જે મને નામ યાદ નથી, પણ ખૂબ સરસ અહીંયા તૈયારી ચાલી રહી છે. તમે જુઓ, અને ગરમી ના લાગે એની માટે અહીંયા સારી એવી વ્યવસ્થા કરવામાં આવી છે. પૂરા
હવે સવારથી આપણે ઘરે
તમને યજ્ઞશાળા બતાવું, તમે જોઈ શકો છો બધા જે બહેનો છે કાલે હવનમાં બેસવાના છે એ લોકો છે.
પછી રાહ જોવામાં નહીં આવે.
બસ, જય માતાજી, જય માતાજી. જો સામે ગુરુજી છે જે કાલે હવન કરાવવાના છે એ છે.
જે પણ સ્વયંસેવકોને વ્યવસ્થા સોંપેલી છે પોતાના વિભાગમાં પહોંચી જાય, પોતાની વ્યવસ્થા ઉપર પહોંચી જાય, પોતાનું I card collect કરી લે.
એક મિનિટ.
અને જેના પણ વાહન મંદિર પરિસરમાં કે સભા મંડપની આગળના ગ્રાઉન્ડમાં છે કે દરેક પોતાના વાહન હટાવી પાર્કિંગમાં લઈ લો.
તો મિત્રો, હવે હું તમને અહીંયાથી દાદાના ખાંભીના દર્શન કરાવીશ.
ટૂંક સમયમાં પોઈન્ટ બંધ કરવામાં આવે, એટલે જેના પણ વાહનો અંદર છે એ લઈ લો.
જે
તમારો બહુ સરસ વીડિયો સાંભળીએ છીએ હો. તમે અહીંયા અમને બહુ સરસ લાગે છે, અમૃતવાણીમાં તમે આવો છો ને દાદાનું, હા, ભક્તિ અમૃતમાં તો બહુ સરસ તમારો વીડિયો છે,
સારું લાગે છે ને bhakti amrut.
હવે કોઈ આપણે બેસવાની છે બહાર તો એમને ફરજિયાત સાફો બાંધવાનો, સાફો ફરજિયાત બાંધવાનો છે.
સાંભળી છે. દાદાનો પરચો બી એટલો છે સરસ એમ. હા, તો
લઈને આવો તો વધારે સારું, ના હોય તો એ જાણ કરજો.
મિત્રો, આજે હતા એ બેન અમારા સબસ્ક્રાઈબર હતા જે અમારા વિડીયો જોતા હતા. હવે હું તમને દાદાના દર્શન કરાવડાવીશ ખાંભીના. અને તમે જોયું કે અત્યારે ભીડ તો છે જ. રાત્રે આજે દાદાને સ્નાન કરાવવામાં આવશે, અભિષેક કરાવશે અને પછી શણગાર થશે આજે દાદાનો. કાલે પૂનમ છે. મિત્રો, આજે દર્શન ખૂબ સરસ અહીંયા ડેકોરેશન કર્યું છે, જુઓ. કાલે અહીંયા દાદાનો હવન થવાનો છે. મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખવાનું ભૂલશો નહીં. દાદાનો આઠમો પાઠ ઉત્સવ છે અને મંદિરમાં ખૂબ સરસ ડેકોરેશન કર્યું છે. તમે ક્યાંથી છો એ પણ લખજો, તમારું નામ, તમારા ગામનું નામ અને જય સુરાપુરા દાદા લખવાનું ભૂલશો નહીં મિત્રો. મિત્રો, હું પણ લાઈવમાં જ છું બધાની જોડે જ. જે જેમ જેમ દર્શન થાય છે એમ એમ હું પણ આગળ તમને દર્શન કરાવીશ. જય દાદા, જય સુરાપુરા દાદા, જય સુરાપુરા દાદા. તો ખૂબ સરસ ડેકોરેશન કરવામાં આવ્યું છે અહીંયા. મિત્રો, કાલે હું લાઈવ આવવાની છું અને કાલ સવારથી જે પણ હશે એનો પ્રોગ્રામ એ અમે તમને લાઈવમાં બતાવીશું. તો ભક્તિ અમૃતને જોઈન કરવાનું ભૂલશો નહીં. અત્યારે પણ તમે જોઈ શકો છો મોટી સંખ્યામાં બધા આવ્યા છે અહીંયા ભક્તો. રાત્રે દાદાને અહીંયા સ્નાનને શણગાર થશે.
અને મિત્રો, કાલે અમે પૂરું લાઈવ બતાવીશું અમે bhakti amrut ઉપર, તો કાલે તમે જોડાવાના ભૂલશો નહીં. અને બને તો કાલે અહીંયા આવજો. કાલે તમે અહીંયા આવશો તોય ખૂબ સારું છે કે દાદાના દર્શન થશે. કાલે હનુમાન જયંતિ છે અને વીર રાજાજી વીર તેજાજી દાદાનો પાટોત્સવ છે. મિત્રો, જેણે પણ દર્શન ના કર્યા હોય એ કરી લેજો અને આ લિંક બધાને મોકલજો. આજે ચૌદસ છે, કાલ પૂનમ છે, તો આજે દાદાનો રાત્રે શણગાર થશે. તો હું રાત્રે પણ લાઈવ થઈશ અને દાદાના દર્શન કરજો અને હું તમને બતાવીશ. કાલ સવારે અહીંયા હવન છે દાદાનો, રાત્રે ડાયરો છે. તો કાલે લાઈવ અમે લોકો આવીશું bhakti amrut ઉપર. કાલે લાઈવ ભોળાદથી હશે, તો તમે બધા જોડાજો અને અમને સપોર્ટ કરજો. તો અહીંયા ગરમી ના લાગે એની બધી જ વ્યવસ્થા કરવામાં આવી છે, કારણ કે ભોળાદ ભાલમાં તડકો ખૂબ પડે છે અહીંયા ગરમી, એની માટે અહીંયા પાણીની વ્યવસ્થા, શરબતની વ્યવસ્થા બધું જ કરવામાં આવ્યું છે. તો મિત્રો, બસ આજ માટે આટલું જ. કાલે સવારે અમે લાઈવ થઈશું, પણ રાત્રે પણ હું દાદાના અહીંયા અભિષેક કરશે એ પણ હું તમને લાઈવ બતાવીશ. તો રાત્રે બાર વાગે દાદાને અહીંયા અભિષેક કરવામાં આવશે, તો તમે લોકો જોડાજો, અચૂક ભૂલતા નહીં કે bhakti amrut ઉપર આપણે લાઈવ જઈશું. તો મિત્રો, આજ માટે આટલું જ. જય સુરાપુરા દાદા.